નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે શ્રી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ તેમજ અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામ જય રામ જય જય રામ મંત્રની અખંડ ધૂનની શરૂઆત તારીખ 5/4/2025 શનિવારના સમય સવારે 6 કલાકથી કરવામાં આવશે અને તેની પૂર્ણાહુતિ તારીખ 12/4/2025 શનિવાર સમય સવારે 6 કલાકે કરવામાં આવશે. વડોદરા શહેરના હૃદયમાં એટલે કે સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. વર્ષોથી પરંપરા મુજબ આ મંદિરના રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મ મહોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 5/4/2025 શનિવાર પ્રાતઃકાળ સવારે 6 કલાકે રામધૂનની શરૂઆત કરવામાં આવશે. શ્રી હઠીલા હનુમાન મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવે છે. તેમજ સાંજે 9 કલાકે કાછા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં રામ ભક્તો દ્વારા રામધૂન કરવામાં આવે છે. ત્યારે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. પૌરાણિક અને ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે સંકટ મોચન હનુમાનજીનું અવતરણ થયું હતું, એટલે આખા દેશમાં તેમના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે મંગલા દર્શન, બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની કથા, શ્રી હઠીલા હનુમાનજીના શણગાર દર્શન અને રાત્રે 8:30 કલાકે વડોદરા શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડ પાઠનું અને ભજનની સાથે આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે.
જય સિયારામ. સર્વ ભક્તોને આપણે જણાવવાનું કે શ્રી હઠીલા હનુમાન મંદિર સુરસાગર કિનારે આવેલા જે વર્ષોની પરંપરાગત રીતે આવતું આપણે શ્રી રામ જય રામ જય જય રામની અખંડ ધૂન તારીખ 5/4ના શનિવારે તેની સવારે 6 વાગે શરૂઆત કરવામાં આવશે તથા તેની પૂર્ણાહુતિ તારીખ 12/4 હનુમાન જન્મ ઉત્સવે સવારે 6 વાગે થવાની છે. અને આ નિમિત્તે અમારે જ્યારે શરૂઆત થાય છે ત્યારે અમારે સવારથી જ અંદર દાદાને પ્રદક્ષિણા કરતા કરતા શ્રી રામ જય રામની ધૂન થાય છે તથા ત્યારબાદ રાતે 9 કલાકે લક્ષ્મીનારાયણ મંદિર જે કાછિયાઓ છે એ આવે છે, જે 9થી 12 કરે છે. અને ત્યારબાદ રાતના 12થી 4 બીજું બી અમારે કાછિયા મંડળ આવે છે, તે સવારના 4 વાગ્યા સુધી કરે છે. તો આ તમામનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે. તથા આપણે હનુમાન જન્મોત્સવ નિમિત્તે અમે સવારે 8 વાગે હનુમાન યાગ રાખ્યો છે તથા બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની કથા રાખી છે તથા ત્યારબાદ રાતે 8:30 કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન અમે કર્યું છે. આ સાપ્તાહિકમાં અમારે દરેક રોજ અલગ અલગ અમારે પ્રોગ્રામ થશે તથા દાદાને અલગ અલગ શણગાર કરવામાં આવશે. તો તમામના તમારે દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. જય સિયારામ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.